કેવું આમ હસતા હસતા કામ કરે જો, દાંત આવે છે ને એના મોઢા ઉપર જો.
દાંત આવે ને.
હે, આખો દી કામ કરે હો.
કામ.
ઘણા ભાઈબંધ મિત્રો એમ કે તમે છે ને હા સાસુ માને કે સારું લાગે ને એટલે હેતલ કુમારી કે કયો છો.
એવું.
મારો કહેવાનો મતલબ શું છે કે મારા સાસુ માને પૂછવી કે તમે ગામડે મારા વિડીયો જોવો છો કે નથી જોતા? જોવો છો તમે?
જોઈ છે હો, જોઈ છે.
કોણ બતાવે તમને?
અમાર બહુ.
એ બતાવે છે, પ્રભાબેન બતાવે.
હા. પ્રભાબેન.
વાહ ભાઈ વાહ, બધા વિડીયો જોવો છો?
બધાય.
તો વિડીયો તમે જોતા હશો કે તમારી દીકરી નકરું કામ જ કરતી હશે.
જોઈએ.
કા રસોડામાં રસોઈ બનાવે, વાસણ ઉટકે, કપડાં ધોવે, સાફ સફાઈ ઘરની, આ તે આખો દી કામ જ, કા ઇસ્ત્રી કરે, બરાબર છે?
હા. હા. કરવી જ પડે ને. હા, કરવી જ પડે.
આ કામ જ આખો દી કરે રાખે. પણ મારું એમ કેવું, ઈ ન કરે તો કોણ કરે?
એ સાચી વાત છે. એ જ કરવું.
કરવું તો પડે ને. તમે વિડીયો જોતા હોય તો એમ થાય મારી દીકરી જો આ કેટલું કામ કરે છે, આ હેતલ કુમાર કેટલું કામ કરાવડાવે છે. પણ અમારે તમને એ ન ખબર હોય, જો આ ચોખવટ કરું છું, અમારે પેલા બોલી થઈ છે કે મને કહે છે કે વિડીયોમાં એ આવે તો જ હું લઈ શકું, નકર તો મારે કેવી રીતે વિડીયો બનાવવો?
એને છોકરાને ભણવું હોય. હા. હા. એ સાચી વાત.
એની આમાં આ હોવી જોઈએ ને.
હા.
એટલે પેલા અમારે નક્કી થયું છે કે હું મારું કામ ક્યારેય ખોટી નહીં કરું.
નહીં કરું.
તમારે વિડીયો બનાવવા હોય તો બનાવજો, હું મારું કામ નહીં ખોટી કરું.
એ સાચી વાત.
એટલે શું થાય છે, એ રસોઈ બનાવતા હોય ત્યારે વિડીયો બનાવતો હો, કપડાં ધોતા હોય ત્યારે વિડીયો બનાવવું, છોકરાને ટ્યુશન મૂકવા જતા હોય, શાકભાજી લઈને આવે, એ કન્ડિશનમાં હું બનાવી નાખું.
હા. હા. હા.
એટલે લોકો વિડીયો જોવે, તમે જોવો, એટલે બધાને શું થાય, ઓહો હો આ કેટલું કામ કરે છે.
અમે જોઈએ.
બાકી ઘરે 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 સ્ત્રી બધું કામ કરતા જ હોય છે, પણ અમારે બોલે આ થઈ છે.
હા. કરતા જ હોય.
હવે સમજી લ્યો, મને તો નવા નવા બાર નવા નવા લોકેશનમાં વિડીયો બનાવવા ગમે.
હા.
હમણાં હું કહું હાલો આપણે ડુમસ વહી જવાનું છે વિડીયો બનાવવા, સાપુતારા જવાનું છે, મુંબઈ જવાનું છે, એમ અલગ અલગ સિટીમાં કે અલગ અલગ ગામ જવાનું છે, એમ કરીને અમે બંને જતા રહીએ વિડીયો બનાવવા.
હા. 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 હા.
તો અહીંયા ઘરનું ધ્યાન કોણ રાખે? છોકરાઓ ભણતા હોય, દાદીમાં, આ બધાનું કોણ ધ્યાન રાખે?
હા. ધ્યાન તો રાખવું પડે ને.
ટાઈમ ટુ ટાઈમ રસોઈ બનાવવી પડે. જો આપણે લગ્નમાં અમે ઘરે અહીંયા બધા જતા રહ્યા હતા ને, તો અમારા બા અહીંયા હતા,
હા. હા.
નબુબા છે ને, એ અહીંયા હતા.
હા.
તો એના માટેની ગમે ત્યારે અમે લગ્નમાં જતા હોય, હોટલમાં જતા હોય, એના માટે રસોઈની પહેલા વ્યવસ્થા કરવી પડે.
કરીને પછી જવું પડે.
અમે ભલે બહાર જઈએ, પણ એને સાંજે જે જમવું હોય એ આપણે એને ભાવતું થોડું ઘણું એના માટે બનાવવું પડે.
હા. બનાવવું પડે.
અને મેં તમને કીધું એમ, અમે વિડીયો બનાવવા બહાર વહી જઈએ તો અહીં ઘરે કામ કોણ કરે? એટલે બોલે થઈ છે.
એ સાચી વાત.
હું જો અત્યારે આ જ વિડીયો બનાવું છું તો અહીં હું તમારી બાજુમાં બેસી ગયો ને, હમણાં હું અંદર રૂમમાં હતો, અહીંયા આવીને બેઠો હું, બરાબર છે?
હા. હા. હા.
હવે મારે અત્યારે વિડીયો બનાવવો છે એટલે એટલે ભાઈબંધ મિત્રો, આવું હોય છે, ઘણા ખરા કહેતા હોય છે બહુ કામ કરાવો છો, બહુ કામ કરાવો છો.
કામ તો હોય જ ને
કામ નથી કરાવતા. અને અમારા સાસુમાને એવું લાગે, વિડીયો જોતા હોય ને તો મારી દીકરી બિચારી તૂટી જાય છે, આ સમય મળ્યા છે કાંઈ બહુ કામ કરા, એવું થતું હોય.
એવું કાંઈ ના રે બાપા, છોકરીઓ હારે આવી એને કામ જ કરવાનું હોય.
કામ કરવાનું પણ એટલું બધું તૂટી જાય એટલું કામ કરવાનું હોય. આ અમારે ત્રણ જમાઈ છે, એમાં હેતલ કુમાર છે ને એ બહુ કામ કરે, પણ આ જમાઈ એવા છે ને કે જે કરે છે ને એ બધી એક્ટિવિટી બતાવી દે છે.
બતાવે.
હા
કોણ મહેમાન આવ્યું, કોને ઘરે મેં મહેમાન ગતિ કરી, ક્યારે ગામડે ગયો, ક્યાં જમવા ગયો, કોના લગ્નમાં ગયો, બધું બતાવી દઉં છું.
હા હા,
મને બતાવવાનો શોખ છે, મને એક આનંદ થાય છે જીવનની અંદર.
શોખ છે.
જો તમે કેટલા બધા દાંત કાઢો છો, હે? અમારા ભાઈબંધ મિત્રો કહે છે કે તમારા સાસુમાં બહુ દાંત કાઢ્યો. આ ઉંમરે ખડખડાટ હસતા હોય ને એ જ જીવનનો સાચો આનંદ છે મિત્રો. બસ આ હેતલકુમાર અવનવા વિડીયો આ ટાઈપના બનાવે છે ફેમિલી સાથેના. ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય છે અને અમારા સાસુમાં ગામડેથી હમણાં આવ્યા છે એટલે હમણાં રોકાવાના છે, એટલે એના અવનવા આપણે વિડીયો બનાવીશું. અને મારા સસરાની ગેરહાજરી છે, 15-16 વર્ષ થયા ને, હા, દેવ થઈ ગયા છે.
17 વર્ષ થઈ ગયા.
અને અમારા સાસુમાં અહીંયા આવ્યા છે, અમારા ઘરે ત્યાં રોકાણા છે. હજી તો ઘણા દિવસ રોકાવાના છે. બધી જગ્યાએ ક્યાં ક્યાં જવાના છો તમે?
બેન ને ઘેરે જવું, મામાને ઘેરે જવું, ભાણિયાને લગ્ન કરવા જવું.
હા હા હા, બધે જવું જ પડે ને, આવ્યા હોય એટલે તો જવું જ પડે. અને ખૂબ આનંદ થાય છે. અમારા સાસુમાં મજાના છે, સ્વભાવ સારો છે, મેં તમને કીધું એમ ભોળા છે અને કોઈ પણ મજાક મસ્તીવાળી વાતચીત કરું તો ખોટું લાગતું નથી. આ વાતનો મને આનંદ થાય છે. બસ હવે તમારી દીકરી કામ કરે છે ને એ તો હુવે ત્યાં સુધી કરશે. અને એ તમને વાટું બનાવવા સવારે લગાડી દીધા હતા ને કામે, પછી રોંઢે એ તો મેં વિડીયો બનાવ્યો નતો.
એમાં વાટું કરી દેવી પડે ને.
હું ઓલું સાફ કરવાનું શું કરતા હતા બહાર? દાણા ને ઓલા દાણા દાણા હતા
વાટ બનાવતા હતા.
દાણા અમારા.
દાણા તો હું સાફ કરતી.
ઠેકા. બરાબર બરાબર બરાબર. સારું, ચાલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી
એ જય.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.